સોમવારે ઇટલીના દરિયાઈ કાંઠે બે બોટ ડૂબી જતા 11 લોકોના મોત થયા હતા, 64 હજુ પણ લાપતા છે. જર્મનીની ચેરિટી સંસ્થા રેસ્ક્યુશીપ એ જણાવ્યું છે કે તેઓને લેમ્પેડુસા ટાપુ નજીક 51 લોકોને બચાવ્યા હતા. આ સમય દરમિયાન તેઓએ લાકડાની બોટના નીચલા ડેકમાંથી 10 મૃતદેહો બહાર કાઢ્યા હતા. બચાવાયેલા લોકોને ઇટાલિયન કોસ્ટગાર્ડને સોંપવામાં આવ્યા હતા. મળતી માહિતી અનુસાર બોટ લિબિયાથી રવાના થઈ હતી. તેમાં સિરિયા, ઇજિપ્ત, બાંગ્લાદેશ અને પાકિસ્તાનના શરણાર્થીઓ હાજર હતા. પછી સોમવારે જ તે ઇટલીના દક્ષિણ છેડે કેલેબ્રિયાના દરિયાઈ કાંઠે 201 કિલોમીટરના અંતરે બીજી બોટ ડૂબતી જોવા મળી હતી. 8 દિવસ પહેલા તુર્કીથી નીકળેલી આ બોટમાં આગ લાગી હતી, ત્યારબાદ તે પલટી ખાઈ ગઈ હતી. જો કે બોટમાં સવાર 11 લોકોને બચાવી લેવામાં આવ્યા છે, જ્યારે 64 લોકો હજી પણ લાપતા છે, જેમાં 26 બાળકો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.